અહીંયા પવન બગીચામાં ઊભા છીએ ને પવન ખૂબ સારો આવે છે ને વરસાદનું વાતાવરણ છે અને પવન પણ સારો આવે છે. મારા વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા.
હર હર મહાદેવ મિત્રો, આજે અમે જો અહીંયા જવાના છીએ આપણે દાદાની વાડી અને પીરવાડી છે અને પક્ષીના માળાને જાય તો આપણે અહીંયા મંદિર છે મેલડીમાં ગઢડિયા મેલડીમાં આકાશીમાનું, એમના દર્શન કરીએ પછી આપણે જઈએ આપણે અમરસિંહ દાદાની વાડીએ. તો આપણે જસદણથી આપણે બાયપાસ આવી તો અહીંયા મેલડીમાનું મંદિર છે, ગઢડિયા આકાશી મેલડીમાં છે. આપણે ઘણા બધા અહીંયા દર્શન આપણે આવે છે. તો અમારે જો અમારા આજે બાળકો પણ અંદર દર્શન કરવા ગયા છે બધાય. તમારે વિજય, વિવેક ને પારસ ત્રણે અહીંયા દર્શન કરવા ગયા છે આપણે આકાશી મેલડીમાં. અંદર તો આપણે માતાજીનું શૂટિંગ નથી કરાતું મિત્રો. તો અમારે જો નાના નાના બાળકો આપણે દર્શન કરવા ગયા છે, અહીંયા સાંડલાનું એવું કરે છે અને અહીંયા બધે જો શ્રીફળનું બધું વેચે છે અને પ્રસાદીનું પણ બધું અહીંયા અંદર આપણે ચાલુ છે. આપણે અહીંયા દર રવિવારે હજારો પબ્લિક આવે છે મિત્રો. અને અહીંયા બધા ઘણા બધા આપણે પક્ષીઓને એવું છે. માતાજીનું મંદિર આપણે જો અહીંયા કરોડો રૂપિયાનું બનાવ્યું છે મિત્રો. અહીંયા પક્ષીઓ પણ જો આમાં માળાને એવું બધું કર્યું છે. તો પક્ષીઓ અહીંયા આપણે દોરડા ઉપર ને બધું બેસે છે. એક આપણે સકલી બેઠી છે અને અંદર આપણે માતાજીનું મંદિર છે અને આપણે પથ્થરથી બનાવ્યું છે. તો એમાં પણ જો એક બસું બતાવી છે તમને જો. તો મિત્રો અહીંયા તો આપણે પૂઠાની માળા છે, પછી આપણે ચણતર કામ કર્યું છે. અંદર આપણે જે આપણે આ હોલ છે ઝીણા ઝીણા, એમાં પણ સકલીઓ બસા મેક્યા છે. તમારો આગલો વિડીયો તમે જોતા રહ્યો. અમારે પક્ષી માટે માળા બાંધવાના છે ગઢડિયામાં, મેરડીમાં, આકાશીમાં. એ તો ચાલો આપણે પ્રસાદી લેવા જવી. અખિલ તો આપણે એમને આવ્યા હતા દર્શન કરવા, તો આ બધા પક્ષીના માળા પૂઠાને એવું બધું જોયું. તો આપણે આગલો વિડીયો બનશે પક્ષીના માળાને એવું બનશું. તો ચાલો અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવ્યો. તો અમે દર્શન એવું માતાજીનું આપણે કરી લીધું છે. અંદર આપણે પ્રસાદી છે સાપડીને એવું બધું. તો ચાલો આપણે પ્રસાદી લેવા જઈએ. જો આપણે અંદર આપણે પ્રસાદી હોલમાં આવી ગયા છે અને માતાજીના જો દર્શન થઈ ગયા છે. અને અમારે જો આ બારોટજી પણ છે, આપણે દર રવિવારે બહુ સેવા કરે છે, આમાં સાફ સફાઈ કરે છે અને પ્રસાદીમાં બધાએ બહુ સેવા કરે છે. અહીંયા આપણે જો માતાજીનું મંદિર છે અને તાવો ને એવું બધું કંઈ કરવું હોય માનતા તો અહીંયા પણ આપણે બધી માનતા પૂગી જાય છે. અહીંયા બધી આપણે પ્રસાદીને એવું બધું ચાલુ છે, સાપડીયું ને એવું બધું.
દર રવિવારે આપણે જો અહીંયા સાપડીઓનું તાવાનું માનતા હોય તો જે કાંઈ તમારે પુગાડ્યું હોય અહીંયા પૈસા થાય એ પ્રમાણે આપી દો, એટલે આપણે માનતા પૂગી જાય અને હવન બધું થઈ જાય. અને અહીંયા બધું જો આપણે મશીન ને એવું બધું છે, તો માનતા ગમે એટલી હોય અહીંયા બધું લોટ ને તેલ ને બધું વ્યવસ્થિત થઈ જાય. અને અહીંયા જો આપણે સાપડીનું બધા ભાઈઓ બધા બનાવે છે રવિવારે, તો અહીંયા માનતાનું બધું પૂગી જાય. દર્શન એવું બધું થઈ ગયું છે, માતાજીની પ્રસાદી લેવી ગઈ છે. તો ચાલો આપણે અહીંયા વાડી છે પીરવાડીએ, તો પક્ષીઓના માળાને એવું લઈને જવાનું છે. તો ચાલો આપણે વાડીએ જઈએ, અમારે વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી રહ્યો. ગઢડિયા માતાજીના દર્શન એવું બધું થઈ ગયું છે. આપણે અહીંયા વાડીએ જતા હતા તો આ રસ્તામાં જો અમારા માજીનું ઘર આવ્યું, તો અહીંયા અમારા મહાદેવ સેવા ગ્રુપ તરફથી અમારે સફરજનને એવું પણ આપ્યું છે. અને માજી જો આ પાણીમાં ચોખાને એવું બનાવીને ખાય છે અને એમને અહીંયા કોઈ છે નહીં, એકલા રહેશે. તો મારા બાળકોને પણ એવું થયું કે જો આ સફરજન આપ્યું અને માડીએ પણ અમને આશીર્વાદ આપ્યા છે. મિત્રો, અમે વાડીએ પૂજી ગયા છીએ અને મારે જો અહીંયા આપણે પીરદાદાની હમાયત ને એવું છે અને કબૂતર ને બધું ઘણું બધું છે. તો ચાલો આપણે તમને બધું બતાવીએ. અને આપણે પક્ષીઓના માળા પણ એક બાંધવાના છે આ વાડીએ, દાદાની વાડીએ આપણે આવી ગયા છે અમરસિંહ દાદાની વાડીએ. અહીંયા પીરદાદાની હમાયત ને એવું છે, તો ચાલો અમે દર્શન ને બધું કરાવીએ. તો મિત્રો, આપણે અહીંયા પીરદાદાના દર્શન પણ થઈ ગયા છે. અને આપણે જૂનું એક સ્થાનક છે આપણે જોગણીમાં, ગઢડિયામાં, જે બહુ આમાં જોગણી સાઉન્ડ તરીકે અમારે વલ્લભભાઈ પરમાર બહુ જૂનું નામ છે. તો આ જોગણીમાનું જો આપણે મંદિર છે, અહીંયા આપણે તાવા બનાવે છે. અને અહીંયા બધે જે કાંઈ માનતા હોય ગમે ત્યારે અહીંયા આપણે માનતા કરવા આવો તો અહીંયા તો બધી સુવિધા છે. અહીંયા આપણે મોટા મોટા બકડિયા પડ્યા છે જો મિત્રો. તો બહુ જૂની યાદી છે અને બહુ જૂનું સ્થાનક છે મિત્રો. તો આજે અમે મહાદેવ સેવા ગ્રુપ અમારું યુટ્યુબર આ બધા અમારા બાળકોને બધા આવી ગયા છે. મારા ભાઈ પણ સાથે અમારા જસદણના છે, તે પણ અમારી સાથે છે અને અમને બધું આ બતાવ્યું છે કે અહીંયા બહુ માતાજીનું મંદિર છે અને આપણે વાડીએ માળાને એવું બાંધવાનું છે અને બહુ જૂનવાણી ઝાડવાની એવું બધું છે. આજે અમે અમારા બાળકોને રવિવાર હતો તો અમારે બાળકો સાથે આવું છે અને અમારા જો યુટ્યુબર ભાઈ સાથે છે. તો ચાલો આપણે દાદાની વાડીએ જઈએ અને પક્ષીઓ માટે માળા આપણે બાંધી દઈએ. દાદાની વાડીએ આવી ગયા છે અને આપણે દૂધીનો માળો હતો જૂનો, તો અમે આ સરસ મજાના એક સનમાઇકાના માળા અહીંયા છે અને વ્યવસ્થિત અહીંયા બાંધી દઈશું પક્ષીઓ માટે. અહીંયા સરસ મજાની વાડી છે અને દાદા જો વર્ષોથી અહીંયા સેવા કરે છે.
તમારા મહાદેવ સેવા ગ્રુપ તરફથી જો અમારે અમરસિંહ દાદાની વાડીએ પણ પક્ષીઓના માળા બાંધવાના છે. અહીંયા પક્ષીઓ પણ ઘણા બધા આવે છે અને વૃક્ષો પણ ઘણા બધા છે. પાણીનું કુંડું ને એવું બધું બાંધ્યું હતું અને વર્ષોથી સેવા કરે છે. તો અમારા બાળકોને જો વિજય, વિવેકને પારસ આપણે અહીંયા વ્યવસ્થિત માળા બાંધી દઈશું અને આપણને પણ ઘણી બધી આ સેવામાં મદદ કરાવે છે. અત્યારે અમે જો પક્ષીના માળાને એવું બધું બાંધી દીધું છે અને અમારા બાળકોને પણ વાડીએ ઘણી બધી મોજ આવી છે મિત્રો. તો ચાલો આપણે આ ચા પાણીનું બધું પી લઈએ. તો મિત્રો, અમે જો પક્ષીઓના માળા ને એવું બધું બાંધી વાળેલું છે અને અહીંયા વાડીએ બેઠા છીએ. સરસ મજાની ચા બનાવી છે અને દેવરાજભાઈની પણ અમને બધી ઘણી બધી મદદ કરાવી છે. મિત્રો, જો અહીંયા પક્ષીઓના માળા બધું બંધાઈ ગયું છે અને સરસ મજાનો આપણે બગીચો છે, સીતાફળ ને એવું. અમારા બાળકોને પણ ઘણો બધો આનંદ આવ્યો છે. તો ચાલો આપણે સીતાફળ ને એવું બધું તમને બતાવીએ.
પવન બગીચામાં ઊભા છીએ ને પવન ખૂબ સારો આવે છે ને વરસાદનું વાતાવરણ છે અને પવન પણ સારો આવે છે.
મિત્રો, અમારા બાળકોને પણ મજા આવી ગઈ છે. અમારા ભાણાભાઈ છે, પંતભાઈ, એ પણ એક યુટ્યુબર છે અને ચારે જો બ્લેક કપડા કર્યા, કપડા મેચિંગ કર્યા છે અને આવા બધા બગીચામાં આવવાનો તો આનંદ આવે છે. અમારા ભાણાભાઈ જો સીતાફળ ને એવું બધું આ અમારા બાળકોને મહાદેવ સેવા ગ્રુપ, અમારા નાના નાના બાળકો છે તો એમને પણ આ ઘણો બધો આનંદ આવ્યો છે. તો અમે પક્ષીઓ માટે સેવા કરી છે. તો મારા દાદા છે અમરસિંહ દાદા, મારા પણ જૂના ભાઈબંધ છે.
અમને અને અમારા બાળકોને જો સીતાફળ ને બધું ખવડાવ્યું છે. અમે પક્ષીઓ માટે સેવા કરી તો અમારા બાળકો માટે પણ સરસ મજાના સીતાફળ છે, માંડવી છે, અમને પણ બધું ખવડાવે છે અને અમારા બાળકોને પણ આજ ઘણો બધો આનંદ આવ્યો. ઘણો બધો અમારો વિડીયો મોટો બની ગયો છે. કાલે ફરી મળીશું આપણે વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.